ભાજપ દ્વારા સમગ્ર દેશમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ 25 સપ્ટેમ્બરથી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ 25 ડિસેમ્બર સુધી આત્મનિર્ભર ભારત સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે ભાજપ દ્વારા દરેક ગામડે ગામડે જવું અને દરેકને સ્વદેશી ચીજ વસ્તુઓ ખરીદવાના આત્મનિર્ભર ભારત વિષય દરેક આગળ મૂકી દરેકને આત્મનિર્ભર બનવા માટે આગામી દિવસોમાં ભાજપ કાર્યકર દ્વારા અભિયાન ઉપાડવાનું નક્કી કર્યું છે. ભાજપ દ્વારા સમગ્ર દેશમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ 25 સપ્ટેમ્બરથી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ 25 ડિસેમ્બર સુધી આત્મનિર્ભર ભારત સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે ભાજપ દ્વારા દરેક ગામડે ગામડે જવું, દરેકને સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવા અને આત્મનિર્ભર ભારત વિષય દરેક આગળ મૂકી દરેકના આત્મનિર્ભર બનવા માટે આગામી દિવસોમાં ભાજપ કાર્યકર દ્વારા અભિયાન ઉપાડવાનું નક્કી કર્યું છે. જે બાબતને લઈ આજરોજ અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપ અગ્રણીય હર્ષદગીરી ગોસ્વામીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં સમગ્ર માહિતી આપી હતી. જિલ્લાના મુખ્ય કાર્યકરોની બેઠક બોલાવી આત્મનિર્ભર ભારતનો વિષય મૂકી અને જન જન સુધી આત્મનિર્ભર ભારત દ્વારા સ્વદેશી અપનાવવા પર ભાર મૂક્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આત્મનિર્ભર ભારત અંતર્ગત સમગ્ર દેશની અંદર પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મદિવસ 25 સપ્ટેમ્બરથી અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ 25 ડિસેમ્બર સુધી 90 દિવસનું એક અભિયાન, રાષ્ટ્રવ્યાપી અભિયાન ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી ચાલી રહ્યું છે. એ અંતર્ગત આજરોજ અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યકર્તાઓની એક બેઠક, આગામી 90 દિવસ સુધી સમાજના વિવિધ વર્ગોની અંદર જઈ આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી વસ્તુઓનો આગ્રહ, આવા વિષય સાથે એક વર્કશોપનું આયોજન આજે કરવામાં આવ્યું છે. દેશની અંદર સ્વદેશીનો માર્ગ જ આત્મનિર્ભર ભારતનો રાજમાર્ગ છે, આવા સ્લોગન સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો ઘરે ઘરે જઈ અને સમગ્ર જનતાને સ્વદેશી વસ્તુઓના ઉપયોગ માટે આગ્રહ કરે આવા વિવિધ કાર્યક્રમોનું આયોજન પાર્ટીના માધ્યમથી કરવામાં આવ્યું છે. આગામી દિવસોની અંદર કોલેજ, એપીએમસી, ખેડૂતો, બાળકોની અંદર વિવિધ સ્પર્ધાઓના માધ્યમથી પણ આત્મનિર્ભરતા તરફ કેવી રીતે આગળ વધી શકાય, આ દિશાના અનેક કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી થયેલું હોય ત્યારે આપ સૌ મિત્રોના માધ્યમથી પણ અરવલ્લીના લોકોની અંદર આ વિશે જાગૃતતા આવે, અરવલ્લીના નાગરિકો પણ નરેન્દ્ર મોદીના સંકલ્પને આગળ વધારવા માટે પોતાનું યોગદાન કરે એવું આપ સૌ પણ સહયોગ કરો, આ તકે આપ સૌને વિનંતી છે. બીજું કઈ પ્રશ્ન?
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.